નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નિંદામણનાશક ઉપયોગ અને સતર્કતા અંગે કેવીકે નવસારી દ્વારા જાગૃત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હરિત ક્રાંતિના સમય બાદ ભારત દેશ કૃષિ ક્ષેત્રે હરણફાળ ભરી છે. આઝાદી પહેલા ભારત આયાતકાર દેશ હતો, જે હાલમાં નિકાસ કરતા દેશમાં અગ્રીમ સ્થાને પામ્યો છે. ખેતીમાં ખેડૂતો દ્વારા હાલમાં સંશોધિત હાઇબ્રિડ બિયારણો, ખાતરો, જંતુનાશક, નિંદામણનાશકો, ફૂગનાશક વગેરે રસાયણો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. હાલની પરિસ્થિતિમાં ખેતીકાર્ય ખાસ કરીને નીંદણ દૂર કરવા માટે મજૂરીની અછત વર્તાય છે, જેને લઈને ખેડૂતો દ્વારા નિંદામણ નાશકનો વપરાશ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ વધારે થયો છે. જેમાં નિંદામણ દૂર કરવા વપરાતી ગ્લાયફોસેટ દવાની જમીન, પાણી, વાયુ વગેરે આડઅસરના પરિણામો સામે આવ્યા છે. આ નિંદામણ નાશકના સમજણપૂર્વક અને વિવેકપૂર્વક ઉપયોગ થાય તે માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા ઓનલાઈન અને પ્રત્યક્ષ કેન્દ્ર ખાતે મળીને કુલ ત્રણ દિવસીય જાગૃત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેસ્મા દ્વારા ગ્રામજનોના આરોગ્યલક્ષી વિવિધ તપાસ હાથ ધરાઈ. જલાલપોર તાલુકાના વેસ્મા ખાતે ધારાસભ્ય આરસી પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના સ્થાને વિવિધ વિભાગોના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેસ્મા દ્વારા સ્ટોલ પર મેડિકલ ઓફિસર ડોક્ટર ફોરમ પારેખના માર્ગદર્શન હેઠળ આરોગ્ય ટીમ દ્વારા ગ્રામજનોના આરોગ્યલક્ષી વિવિધ તપાસો હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. પ્રધાનમંત્રી પીએમ જનમન અભિયાન અંતર્ગત ચીખલી અને વાંસદા ખાતે કાર્યક્રમ યોજાયો. વાંસદા તાલુકાના ગંગાપુર ગામ અને વાંસદા ગામ ખાતે, ચીખલી તાલુકાના માણેકપોર ગામ અને ખેરગામ તાલુકા ગૌરી ગામ અને જામનપાડા ગામના આદિમ જૂથ ફળિયાઓમાં પ્રધાનમંત્રી જનજાતિ યોજના આદિવાસી ન્યાય મહાન અભિયાનનું આઈઈસી કેમ્પ યોજવામાં આવ્યું. આદિમ જૂથ લોકોને આ યોજના અન્વયે વિવિધ વિભાગો મારફતે માહિતી આપવામાં આવી અને અરજીઓ કરાવી લાભ આપવામાં આવ્યા. આ આઈઈસી કેમ્પ તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી વિવિધ ગામોના આદિમ જૂથ ફળિયાઓમાં ચાલશે અને લાભોથી વંચિત રહી ગયેલા આદિમ જૂથ કુટુંબ અને ફળિયાઓને લાભ પહોંચાડશે.
વાંસદા તાલુકાની તમામ સરકારી શાળાની એસએમસી અને એસએમડીસીના સભ્યોએ ઓનલાઈન તાલીમ મેળવી. એસએમસી એસએમડીસીની તાલીમની શરૂઆત અનિલકુમાર ઉપાધ્યાયે કરી સૌને આવકાર્યા. શાળા વ્યવસ્થાપનની રચના બાબત અને બાળકો શિક્ષણમાં જોડાઈ શિક્ષકોને સહકાર મળી રહે તે સૌ સભ્યોનો ધ્યેય છે. ત્યારબાદ state project director doctor Ratan Kaur સભ્યોની ભૂમિકા બાબત, અંકન અને નિયમિતતા બાબત દેખરેખ, સંપર્ક તથા આચાર્યની મુલાકાત કરી સહકાર બાબત, ગુણવત્તા બાબત, એકમ કસોટી યોગ્ય રીતે લેવાય તે તેની કામગીરી યોગ્ય રીતે થાય તે બાબત, ડિજિટલ સુવિધાનો બહોળો ઉપયોગ બાબત, ટ્રાન્સપોર્ટેશન બાબત, ભૌતિક સુવિધાનો દેખરેખ બાબત વિશેષ વિસ્તૃત માહિતી આપી હતી. અનિલકુમાર ઉપાધ્યાયે દિવ્યાંગ બાળકો અને અધવચ્ચે શાળા છોડી બાળકોને કેવી રીતે શાળામાં લાવવા, બાળકોને પ્રેરણા આપવા તથા દિવ્યાંગ બાળકોને જોડે મૈત્રીપૂર્વક વ્યવહાર બાબતે ચર્ચા કરી. વિવિધ યોજના બાબતે જેમ કે સીઈટી, જ્ઞાન સેતુ, શાળા બાબત, રિપોર્ટ કાર્ડ બાબત, શિષ્યવૃત્તિ બાબત, ટ્રાન્સપોર્ટેશન બાબત જુદા જુદા તેજ જ્ઞાન વિસ્તૃત માહિતી આપી. સમગ્ર તાલીમ બાદ સભ્યો જોડા ચર્ચા કરી વિચારણા કરી ચા નાસ્તો કરી છૂટા પડ્યા. વાંસદા તાલુકાના એકસો અઠ્ઠાણું એ એસએમસી અને એસએમડીસી કુલ આચાર્ય, એસએમસી એસએમડીસી સભ્ય કુલ સત્તરસો ને આઠ તાલીમાર્થીઓ તાલીમોને લાભ લીધો હતો. ખરેખર આ યોજનાની તાલીમ ખૂબ જ માહિતીસભર રહી અને સારી રીતે પૂર્ણ થઈ હતી. જલાલપોર તાલુકાના વેસ્મા ખાતે ધારાસભ્ય આરસી પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. વેસ્મા ખાતે કાર્યક્રમમાં ભારત સરકારના એડિશનલ સેક્રેટરી વર્ષા જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વેસ્મા ખાતે જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ભારતના સરકારના એડિશનલ સેક્રેટરી વર્ષા જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય આરસી પટેલે જણાવ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે કે છેવાડાના લોકો કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ અપાવી સો ટકા સિદ્ધિ હાંસિલ કરવાની છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના, જેના થકી રૂપિયા દસ લાખ સુધીની સારવાર નિઃશુલ્ક મળી શકાય છે, જેને દરેક લાભ લેવા જણાવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થકી મહિલાઓને ધુમાડા મુક્ત કરી અનેક બીમારીઓમાંથી બચાવે છે. સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃત આવે તે માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સ્વચ્છતા નવસારી જવાબદારી અમારી અંતર્ગત ઘર અને ગામને સ્વચ્છ રાખવા જણાવ્યું હતું. ધારાસભ્ય રાસાયણિક ખેતીને બદલે લોકોને પ્રાકૃતિક ખેતી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે સરકાર છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ પહોંચાડીને લોકોના જીવનશૈલીમાં બદલાવ લાવવા માટે કટિબદ્ધ છે. દરેક લાભાર્થીઓને સ્થળ ઉપર જ લાભ મળી જાય છે તે માટે જિલ્લાને વહીવટીતંત્ર દ્વારા જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ગામના લોકોએ સ્ટોલની મુલાકાત લઈ દરેક યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય મળતા આજે હું પાકા મકાનમાં રહું છું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લામાં ગામે ગામે ફરી ભારત સરકાર, રાજ્ય સરકાર કલ્યાણકારી યોજનાનો લાભ વિશે જાગૃત કરી લાભાર્થીઓને ઘર આંગણે જ લાભનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકા વેસ્મા ગામમાં રહેવાસી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી રક્ષાબેન પટેલ સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મને એક લાખ વીસ હજાર રૂપિયાનો સહાય ત્રણ હપ્તા ચૂકવવામાં આવ્યા હતા. આ સહાયથી મારું પાક્કું મકાન બની ગયું છે. રક્ષાબેન હર્ષભર્યા જણાવ્યું કે પહેલાં અમે લીપણવાળા કાચા ઘરમાં રહેતા હતા, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા આવાસનો લાભ મળતા અમે પાકું મકાન બનાવ્યું છે. હવે સરસ મજાના પાકા મકાનમાં પરિવાર સાથે ખુશાલ ખુશાલ જીવન જીવીએ છીએ, જેના માટે સરકાર અને જિલ્લા વહીવટીતંત્રને આભારી છું. ખારેલની ગણદેવી રોડની બાજુના કચરાના ઢગની સાફ સફાઈ કરાઈ. હાલમાં ખારેલથી ગણદેવી રોડ બાજુ કચરાના ઢગ અંગે વર્તમાનપત્રમાં સચિત અહેવાલ આપ્યા હતા. આ અંગે ખાપરિયાના સરપંચ દીપિકાબેન ધનગરે અહેવાલની ગંભીરતા સમજી સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ હેઠળ આ ઢગની સફાઈ આરંભી હતી, જેમાં ગામના આગેવાનો, તલાટી કમ મંત્રી અને ઉપસરપંચ જોડાયા હતા અને આ કચરાના ઢગને સાફ કરી જરૂરી સૂચના બોર્ડ પણ લગાવ્યા હતા. રાનકુવાથી ખારેલ જતા માર્ગ ઉપર ખારેલ સરકારી મંડળી આગળ પેટ્રોલ પંપ નજીકના વળાંકમાં truck number G J U U સોળ અઠ્ઠાણું કે જે શેરડી ભરીને ગણદેવી સુગર તરફ જતી હતી, ત્યારે ચાલક ટ્રક ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ હતી. જોકે આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી ન હતી, પરંતુ શેરડી વેર વિખેરાઈ પડી જતા નુકસાન પહોંચ્યું હતું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પત્ની સોનલ શાહ સાથે મા ભદ્રકાલીની પૂજા કરી અને ભગવાન કૃષ્ણની પરંપરા નિભાવી. હરિયાણાના એકમાત્ર શક્તિપીઠ શ્રી દેવકૃપા ભદ્રકાલી મંદિરમાં આજે આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવના માં ભારતના ગૃહમંત્રી અમિત શાહ તેની પત્ની સોનલ શાહ સાથે માતા ભદ્રકાલીની પૂજા અર્ચના માટે પહોંચ્યા હતા. ભવ્ય રીતે સુશોભિત શક્તિપીઠમાં પ્રવેશતા જ વિદ્યાપક્ષ તેમજ સતપાલ શર્માએ તેમનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રોચ્ચાર સહિત પાના પાંદડા કમળના ફૂલો દ્વારા ગૃહમંત્રી શ્રી દેવી પૂજા દેવી કૃપા પર પૂજા કરાવી હતી અને મહાભારત યુદ્ધ પૂર્વે પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ સાથે અહીં પૂજા કરી હતી. એ જ પ્રકારે આજે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં ગીતા મહોત્સવના પધારેલા ગૃહમંત્રીએ ભદ્રકાલીના દર્શન કરી પરંપરા જાળવી હતી.
ચીખલીના તલાવચોરા ગામે ડુપ્લિકેટ ચલણી not સાથે ઝડપાયેલા આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. એસઓજી પોલીસે તલાવચોરા ગામે રહેતા તેજસ સુરેશભાઈ ચૌહાણને તેના મકાનમાં બસોની અને સોની ડુપ્લિકેટ not છાપતા પોલીસે ઝડપી પાડ્યો હતો. તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે સામે પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી. તેમાં નામદાર કોર્ટે તેમને સોમવાર સુધીના એટલે કે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર આપતા વધુ ખુલાસા તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સફાઈ કર્મીઓ સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું તેમજ ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને અપશબ્દો બોલવામાં આવ્યા હતા, જેને લઈને આજે વહેલી સવારે સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા હતા અને હડતાલ પર ઉતર્યા તેને લઈને અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. પરંતુ ત્યારબાદ આ અહેવાલ પ્રકાશિત કર્યા બાદ નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ તેમજ ભૂતપૂર્વ પ્રમુખ જિગીશ શાહની ઉપસ્થિતિમાં આ ચીફ ઓફિસર દ્વારા તમામ જે કર્મચારીઓ છે તેમની માફી માંગવામાં આવી હતી અને સમગ્ર મામલો થારે પાડવામાં આવ્યો હતો. સાદકપર ગામે બાઇક અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પોલીસ મથક ખાતેથી મળતી માહિતી અનુસાર ચીખલી તાલુકાના સાદકપર ગડુલી ફળિયા ખાતે રહેતા જૈનીશ ભદ્રેશભાઈ પટેલ, જેઓ બુધવારે ચીખલી ખાતે ડ્રાઇવિંગની નોકરી કરતા હોય અને કબજે પોતાના Splendor bike number G J એકવીસ B L five nine double six લઈને આવી રહ્યા હતા, ત્યારે સાદકપર બામણિયા પરબિયાવાડ ખાતે પૂર ઝડપે આવી રહેલા મારુતિ સુઝુકી ગ્રાન્ડ વિરાટ જી જે એકવીસ સીડી એકાવન ત્રાણું સાથે તે અથડાતા જૈનેશને માથાના ભાગે, છાતીના ભાગે તેમજ ડાબા પગમાં ગંભીર ઇજા થતાં તેને એકસો આઠની મદદે સિવિલ ચીખલી આલીપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેને મોત નીપજ્યું હતું. આ અંગે ચીખલી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન તેત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન તેર અંશ સેલ્સિયસ હતું. આજે વર્ષનો સૌથી ઠંડો દિવસ નોંધાયો છે, ત્યારે હવાનો ભેજનું પ્રમાણ સવારે સો ટકા હતું, જ્યારે સાંજે સાડત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ઝીરો પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.